નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોલિકા દહન પછીની રાખ ઘરે લાવવી અત્યંત શુભ માનવામાં આવે છે, પરંતુ તે રાખને ઘરે લાવતા પહેલા આ વાતો ખાસ જાણી લેવી જોઈએ. આ રાખને સાચી દિશામાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. માન્યતા મુજબ આ ભસ્મને ઘરના દક્ષિણ પૂર્વ દિશા એટલે કે અગ્નિકોણમાં રાખવી જોઈએ, કારણ કે અગ્નિ દિશા અગ્નિ તત્વ સાથે સંકળાયેલી છે અને રાખ પોતે અગ્નિ દ્વારા જ સૃષ્ટિ પામે છે. તેથી આ દિશામાં ભસ્મ રાખવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે હોલિકા દહનની ભસ્મ દક્ષિણ પૂર્વ દિશામાં સ્થાપિત કરવાથી ધન લાભની શક્યતાઓ વધે છે, વેપારમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં પ્રગતિના રસ્તાઓ ખુલ્લા થાય છે. એટલું જ નહીં, અપવિત્ર રાખ ઘરમાં નકારાત્મક શક્તિને દૂર કરીને સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવામાં મદદ કરે છે. તેથી જ્યારે પણ હોલિકા દહનની રાખ લાવશો તેને યોગ્ય દિશામાં સાચવી રાખવી ખૂબ જ આવશ્યક છે, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં સદાય બની રહે. નંબર એક, વાસ્તુદોષથી મુક્તિ મેળવવા માટે હોલિકા દહનના બીજા દિવસે સૌથી પહેલા તમારા ઈષ્ટદેવને ગુલાલ ચડાવો અને તમારા ઘરની ઈશાન ખૂણામાં તેમની પૂજા કરો. આ ઉપાયને અનુસરવાથી તમારું ઘર વાસ્તુદોષથી મુક્ત થઈ જશે. નંબર બે, જો પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો હોળીના બીજા દિવસે હોલિકાની રાખ લાવવીને એ બીમાર વ્યક્તિના કપાળ પર દરરોજ લગાવો. તેનાથી વ્યક્તિ જલ્દી સ્વસ્થ થઈ જાય છે. નંબર ત્રણ, ઘણી મહેનત અને પ્રયાસ પછી પણ જો તમારી આવક નથી વધતી અને પૈસા તમારા હાથમાં નથી ટકતા તો હોળીની રાખમાંથી આ ઉપાય કરવાથી તમને ફાયદો થશે. હોળીની રાખને લાલ કપડામાં બાંધીને તેની એક નાની પોટલી બનાવીને હંમેશા માટે તમારા પર્સમાં રાખો. નંબર ચાર, હોલિકાની ભસ્મ આર્થિક મુશ્કેલી દૂર કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. હોળીની રાખને લાલ કપડામાં બાંધી તેની સાથે સાત કોડી લઈને તમારા ઘરની તિજોરી અથવા તો પૈસાની જગ્યાએ રાખો. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે અને દેવી લક્ષ્મી પણ પ્રસન્ન રહે છે. નંબર પાંચ, નવગ્રહ તમને પરેશાન કરી રહ્યા હોય અથવા તો રાહુ, કેતુ અને શનિની અશુભ દૃષ્ટિ કામને બગાડી રહી હોય તો હોલિકા દહનની જગ્યા પરથી લાવેલી રાખ શિવલિંગ પર અર્પણ કરો.
આ ઉપાય ઓછામાં ઓછા સાત સોમવાર સુધી કરો. આમ કરવાથી શનિની અશુભ અસર તમારા પરથી દૂર થઈ જાય છે. આ રાખને નહાવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી નવગ્રહની પીડા ઓછી થાય છે. નંબર છ, હોળીના દિવસે ઘરના આંગણાને સાફ કરીને વર્ણાકાર આકૃતિ બનાવો. આની વચ્ચે કામદેવની પૂજા કરો. આ પછી ઘરના અને મહિલાઓને કામદેવની મૂર્તિ પર ચંદનનો લેપ લગાડાવો અને કામદેવ મારા પર પ્રસન્ન થાય એવી પ્રાર્થના કરવી જોઈએ. આ સાથે જ આદિવાસી બ્રાહ્મણોને દાન આપો. નંબર સાત, ઘણી વખત જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવવા લાગે છે, જેના કારણે કેટલાક લોકો એવું માને છે કે કોઈની નજર લાગી ગઈ છે અથવા તો કોઈ તાંત્રિક ક્રિયા કરવામાં આવી છે. જો તમને પણ લાગે છે કે કોઈએ તમારા પર કોઈ તાંત્રિક વિધિ કરી છે, જેના કારણે તમે તમારા જીવનમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, તો હોલિકા દહન સમયે દેશી ઘીની અંદર બે લવિંગ, એક પતાસું, એક નાગરવેલનું પાન અને થોડી ખાંડને સળગાવતી હોળીની આગમાં નાખી દો અને બીજા દિવસે હોળીની રાખને ચાંદીના તાવીજમાં ભરીને ગળામાં ધારણ કરી લેવી જોઈએ. આમ કરવાથી તમારી ઉપર જે તાંત્રિક ક્રિયાઓ કરવામાં આવી હશે તે બધી જ નષ્ટ થઈ જશે. માન્યતા છે કે તાવીજ ધારણ કરવાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિનો ભય રહેતો નથી. નંબર આઠ, જો તમને નોકરી કે ધંધામાં મુશ્કેલી આવી રહી છે તો હોલિકા દહનના સમયે હોળીની ઊંધી પરિક્રમા કરવાની સાથે આંકડાના મૂળને તેમાં નાખી દેવા સાથે જ પ્રાર્થના કરવી કે તમારા કાર્યક્ષેત્રની બધી જ તકલીફ દૂર થઈ જાય અને લાભ થાય. આ ઉપાય કરતા દરમિયાન તમારે એક ખાસ વાત યાદ રાખવી કે આ તમારા સારા માટે કરવાનો છે, કોઈનું ખોટું કરવાનું માટે નહીં. નંબર નવ, જો તમે વારંવાર આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો હોલિકા દહનની સાંજે તમારે તમારા મુખ્ય દરવાજાની ચોખટ પર બે મુખી લોટનો દીવો કરવો જોઈએ. ચોખટ પર થોડા ગુલાલ ચડાવવા જોઈએ અને દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવવાની સાથે માનસિક રીતે આર્થિક નુકસાન દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ ઉપાય અસરકારક સાબિત થશે. નંબર દસ, હોળી પછી બીજા દિવસે સવારે હોલિકાની રાખની સાત ચપટી ઘરમાં લાવો. હવે આ રાખને તાંબાના છિદ્રવાળા સિક્કાની સાથે એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી તેનાથી ઘરમાં પૈસાની વૃદ્ધિ થશે. જો તમે આ કપડાને તમારી દુકાનના મુખ્ય પ્રવેશદ્વાર પર લટકાવશો તો તમારી દુકાન અને વ્યવસાયમાં પ્રગતિ થશે.
નંબર અગિયાર, જો તમે તમારા વ્યવસાયમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છો અને આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે, તો તમારે ફક્ત તે વ્યક્તિનું નામ દાડમની પેનથી લખવાનું છે. જ્યારે હોળી દહન કરવામાં આવે ત્યારે તેના પર લીલું ગુલાલ છાંટી દો. પછી જ્યારે હોલિકા દહન થઈ જાય ત્યારે તે જગ્યાની રાખને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેવી. આમ કરવાથી ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. નંબર બાર, જો ઘરમાં કોઈ વ્યક્તિ હંમેશા બીમાર રહે છે, તો હોલિકાની ભસ્મને કોઈ કપડામાં બાંધીને વ્યક્તિના માથાની આસપાસ સાત વાર ફેરવો અને પછી તેને માટીમાં દાટી દો. આમ કરવાથી ઝડપથી નજર ઉતરી જશે, રોગ દૂર થાય છે. હોલિકા દહનની રાખ બીમાર વ્યક્તિના શરીર પર છાંટવી અને આ રાખ તેના પલંગ અને તેના દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ પર લગાવવાથી આરામ મળે છે. નંબર તેર, જો તમારી કુંડળીમાં કોઈ પ્રકારનો દોષ હોય અને કોઈ કામ હંમેશા બાકી રહેતું હોય, તો હોલિકા દહનની ભસ્મ ઠંડી થઈ જાય પછી ઘરમાં લાવીને તેને પાણીમાં ભેળવીને શિવલિંગ ઉપર ચડાવો. આમ કરવાથી ભગવાન ભોલેનાથ પ્રસન્ન થાય છે અને તમને ઈચ્છિત ફળ આપે છે. નંબર ચૌદ, જો કોઈ વ્યક્તિ ડરની છાયામાં હોય તો તેને હોળીના દિવસે એક નાળિયેર, બે લવિંગ, એક પીળી સરસ લઈને આ બધી જ વસ્તુઓને પીડિત વ્યક્તિ પર એકવીસ વાર ઉતારીને હોળીની અગ્નિમાં નાખી દો. પછી આડસર સમાપ્ત થઈ જશે. નંબર પંદર, હોળીની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી રાહુ અને કેતુની ખરાબ નજર દૂર રહે છે. આ ઉપરાંત બીમારીઓ ઘરમાં રહેતી નથી. એવું કહેવાય છે કે તાંત્રિક દ્વારા હોળીની રાખનો ઉપયોગ તાંત્રિક ટોટકા કરવા અને જ્યોતિષીય ઉપાયો કરવા માટે કરવામાં આવે છે અને તે ખૂબ જ અસરકારક હોય છે. નંબર સોળ, હોલિકા દહનના બીજા દિવસે સવારે ઉઠો, હોલિકાની રાખ ઘરે લાવો અને તેમાં મીઠું, રાઈ મિક્સ કરીને ઘરમાં રાખો. જ્યારે પણ કોઈને નજર બાધા હોય કે ભૂતપ્રેતથી પરેશાન હોય, તેના માથા પરથી તેને ઉતારીને બહાર ફેંકી દો. નંબર સત્તર, જો તમારા વ્યવસાયમાં સતત નુકસાન થઈ રહ્યું છે, તો તમારે જે સ્થાન પર હોલિકા દહન થવાનું છે ત્યાં લીલો ગુલાલ છાંટવાનો છે. તમારા વ્યવસાયનું નામ તમારા મનમાં રાખીને દેવી લક્ષ્મીનું ધ્યાન કરવાનું છે. આમ કરવાથી તમારા કામમાં થતું નુકસાન અટકશે અને તમારો ધંધો પાટા પર આવી જશે. નંબર અઢાર, જો ઘરમાં પરિવારના સભ્યો વચ્ચે મતભેદ હોય તો હોળીની રાખ ઘરે લાવીને ચારે ખૂણામાં છાંટવી. ધ્યાનમાં રાખો કે આ કરતી વખતે તમારા ઘરના સભ્યો તમને જોઈ ન જાય.
તેનાથી ઘરમાં શાંતિ અને સંવાદિતા જળવાઈ રહે છે. નંબર ઓગણીસ. જો કોઈનો પતિ અન્ય સ્ત્રી સાથે સંપર્કમાં હોય તો હોળીના દિવસે હોળી દહનના સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાસું, એક પાન અને થોડી મિશ્રી આગમાં અર્પિત કરો અને હોળીના સળગાવતા અગ્નિની સાત વાર પ્રદક્ષિણા કરો. પ્રદક્ષિણા કરતી વખતે તમારા પતિનું નામ લઈને અગ્નિમાં એક ગોમતી ચક્ર મૂકો. આમ કરવાથી મહિલાઓનો પતિ તેની પાસે પાછો આવશે. નંબર વીસ. જો તમને લાગે છે કે કોઈએ તમારી ઉપર તાંત્રિક પ્રયોગ કર્યો હોય તો હોળીના દહન સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાસું, એક પાન, થોડી મિશ્રી આગમાં નાખી દેવી. બીજા દિવસે હોળીની રાખને ચાંદી કે તાંબામાં ભરીને ગળામાં ધારણ કરવાથી તાંત્રિક પ્રભાવ નિષ્ક્રિય થાય છે. નંબર એકવીસ. જો કોઈ વ્યક્તિ માનસિક વિદ્યા, સંમોહન, ભૂતપ્રેતની શક્તિની અસર અને વશીકરણની અસર હેઠળ હોય તો ઉપરોક્ત વિધિથી હોલિકાની રાખ શરીરમાં લગાવવાથી અને ત્યારબાદ ગરમ પાણીથી નહાવાથી નકારાત્મક ઉર્જાને ખતમ કરી શકાય છે. નંબર બાવીસ. હોળીના દિવસે રાખની પૂજા કરવાથી લાભ થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે હોલિકા દહનની રાખને ધારણ કરવી જોઈએ. આ ઉપરાંત માટીથી સ્નાન કરવાની પણ પરંપરા છે. આ દિવસે સ્નાન કરતા પહેલા શરીર પર થોડીવાર માટે માટી લગાવ્યા બાદ સ્નાન કરો. નંબર ત્રેવીસ. ધાર્મિક માન્યતાઓ અનુસાર હોલાષ્ટકના આઠ દિવસોમાં ભગવાન વિષ્ણુના મહાન ભક્ત પ્રહલાદને તેના પિતા હિરણ્યકશ્યપે અનેક યાતનાઓ આપી હતી. હોલાષ્ટકના અંતિમ દિવસે હિરણ્યકશ્યપે પ્રહલાદને મારવાની એક ગૂંચવણભરી યોજના બનાવી. હોલિકા, જેને વરદાન મળેલું કે અગ્નિ તેને ક્યારે હાનિ કરી શકશે નહીં, તે પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસી ગઈ. પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી ચમત્કાર થયો. હોલિકા અગ્નિમાં બળી ગઈ, જ્યારે પ્રહલાદ જીવિત અને સુરક્ષિત બહાર આવ્યો. આ ઘટનાના સ્મરણ રૂપે હોલિકા દહન કરવામાં આવે છે, જે શુભતા અને દુષ્ટ શક્તિઓ પર સદ્ગુણ શક્તિના વિજયનો પ્રતીક છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોલિકા દહન પછીની રાખ ખૂબ જ પાવન અને ફળદાયી ગણાય છે. માન્યતા છે કે આ ભસ્મને ઘરના દક્ષિણ પૂર્વ દિશામાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, વેપારમાં વૃદ્ધિ થાય છે અને ધન લાભની તકો સર્જાય છે. હોલિકા દહનની રાખ માત્ર પ્રહલાદ જેવી મુશ્કેલીઓમાંથી મુક્તિનો સંકેત નથી, પરંતુ તે જીવનમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવવાનો દૃઢ સંકલ્પ પણ દર્શાવે છે. તો મિત્રો, આજનો વિડિયો અહીં પૂર્ણ કરીએ છીએ.
આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.